પછી આને શીરો બીરો ઘી વાળો બનાવી દીધો તો બટા? એ પણ વરસકા નાખોમાં, તમે વરસકા નાખોમાં. ખાલી એમ જ પૂછું છું, તમે અમારા ભૂરાને શીરો બીરો બનાવી દીધો તો કે નહીં? એમાં આટલા બધા વરસકા નાખીને ગામમાં ગાંગરવાની જરૂર નથી બટા. ખબર કાઢવા આવે, પૂછે બધું. એનું પૂછે ને ખવડાવતા હોય, સેવા કરતા હોય એનું પૂછે. આ જો ટીડી હુંકારો ન કરે સામે.
ખબર છે ટીડી કાકી કેવા છે. ખોટા વખાણો નહીં, વખાણો નહીં. હા, ટીડી કાકી તમને કેમ રાખે છે, તમે કેવા છો ને ઈ મને ખબર જ છે. હા, તમને ને ટીડી ને બધાને અમે ઓળખીએ જ છીએ. કરશન કાકા.
તમને ખબર છે, એ તો અમને ખબર છે. ખવડાવ્યું તો ને શીરો બીરો ખવડાવ્યો, હારો બન્યો તો.
કાકા ખવડાવે છે, તમે જાજુ કયોમાં, તમે ખબર કાઢવા આવ્યા છો, તમે બધું ખાવા પીવાનું બંધ કરીને જાતા ને. જાજુ કયોમાં, બંધ થઈ ગઈ છે.
ઠીક, હા. હવે છે ને શીરો તો લખીમાં એ કીધું તો કે તમે બનાવ્યો તો. હવે છે ને રાબ બનાવજો, રાબ. ઊની ઊની રાબ પીતો જા. અંદર આ ટેટો ફૂટ્યો હોય ને અંદર, તો અંદર ટેટો ફૂટ્યો હોય ને તો આ હાડકા બાડકા છે ને બધા અંદરથી દુખતા હોય બેટા, દુખતા હોય. તો એમાં ઊની ઊની રાબ પી ને તો અંદરના હાડકાને શેક થાય, શેક થાય. કોક ગઈ જેવું પૂછો ને તો ખબર પડે.
અંદરના હાડકા દુખે છે તો રાબ પીવાય ને. આ હા હા. એ ભૂરી, કરશન કાકા કહે છે રાબ બનાય, તો થોડીક રાબ બનાવી નાખજે મારા હાટુ. રાબ બનાય તો થોડી થોડી પીવું તો અંદરના હાડકા હારા થાય.
શેક થાય ને તો ઊની ઊની રાબ પીને શેક થાય ને તો અંદરના હાડકા દુખતા હોય તો આખી રાત ગાંગરેસ, આખી રાત ગાંગરેસ. એ મહેશભાઈએ દવા દીધી હોય કે પીધી હોય તોય આખી રાત તું ગાંગરેસ, નીંદરમાં ગાંગરતો હોય.
હા, રગત રોયડો પાવ, રગત રોયડો પાવ એટલે જલ્દી હાજો થઈ જાય તમારો ભૂરો. હા, હા, રાબય મારે બનાવવાની, શીરોય મારે બનાવવાનો. હા, સડાવો નહીં, સડાવો નહીં, બજાવવાનો ધંધો કરો માં.
એ હું એને પૂછું છું બેટા, તમને નથી પૂછતો. એ મને ખબર હોય તમને ઈ ગાંગરતું હોય એટલે તમને નીંદર ન આવતી હોય, ભણકારા વાગતા હોય, બી જતા હોય તમે. હું એને જ પૂછું છું બેટા, એને જ પૂછું છું. ગાંગરોમાં, ખોટા ગાંગરોમાં, હાજા માંદા હોય ને ત્યાં કણ આવું જ હોય બધે. હરિઓમ. રાબ ઊની ઊની પી બેટા, ઊની ઊની રાબ પી. કેવાય, ભૂરીને કેવાય. હરિઓમ. બનાવી દે, રાબ બનાવી દે બેટા, બનાવી દે. અને ઊની ઊની રાબ પીઓ, દીમાં બે ત્રણ વખત પી બેટા, એટલે મેળે આવી જશે.
રાબ મારે જ બનાવવાની કાકા? તો પછી તમે રગત રોયડો ક્યાંથી લઈ આવીને એને પાઈ દ્યો ને. હા, સારું જલ્દી થઈ જાય કાકા. સડાવવાના ધંધા કરો માં. હા, ખબર કાઢવા આવ્યો છો ને તો ખબર કાઢીને તમે તમારે જાઓ હો.
એ તમારે જ બનાવવાની હોય, ચડાવવા નથી આવ્યો હું. હાજા માંદા થયા હોય, ખબર કાઢવા આવે, અહીંયા થોડી થોડી સલાહ દઈને જાય ને હાજા કરવા હાટું થઈને, તો તમારે હાલ આવતો હોય ને તો ન બનાવાય. હરિઓમ સીતારામ. હા, બનાવી દેવાય, ચડાવવા નથી આવ્યો. તમારી હુકરી લાડવા આખા ગામમાં વખણાય જ છે. હા બેટા, એમાં ઉંકારા ન કરાય, ગામ આખું ગાંગરાય નહીં, ગામ આખું તમને સાંભળે છે તમે કેવી સેવા કરો છો. આખો દી ગામ તમને સાંભળે છે અને આખી રાત એને સાંભળે છે. આખી રાત ઉંકારા કરે છે, ગામના કૂતરા ભણતા હોય છે.
ખબર જ હતી કે ભૂરાથી છે ને મોટા ટેટા નહીં ફૂટે, એટલે તેના હાથે સુરસુરિયા લઈને આવી હતી. તો મારો બેટો કે મારે સુરસુરિયા નથી ફોડવાના, કે મોટા કૂતરી બોમ્બ ફોડવા છે, બુલેટ બોમ્બ ફોડવા છે. આ એનો ડોહો માથે ફૂટ્યો. હા, કરે કર્યા ભોગવો, બીજું શું હોય.
બેટા ધ્યાન રાખજે હો. હાલો હવે હું જાઉં, પાછી ભૂરી બહુ એમ કહી છે કે તમને સડાવવા હું આવ્યો છું અને પાછો તમારે બાજવાનું થાય તો મારું નામ આવશે. બેટા જાઓ હો, હું જાઉં. આ રકાબી શાન બધી લઈ લેજો બેટા. જાઉં છું બેટા, હું જાઉં છું. રાબુને હું પીજે હો. હા, ઓલો વસા બાપાનો મનસુખ રહ્યો ને, એ ફટાકડો ફૂટ્યો તો 2 દિન મરી ગયો.
એ જાતા જાતા કાકા તમે બીવરાવતા જાવમાં. એ મનસુખ ભલે ફટાકડો ફૂટ્યો ને મરી ગયો, જાતા જાતા બીવરાવો નહીં, બીવરાવો નહીં. આ હા હા, હાલો હું ઘડીક આરામ કરું, તમે તમારે જાઓ. આ હા હા.
પેલા તું એમ છો, હું બીવરાવા નથી આવ્યો, બીવરાવા નથી આવ્યો. એલા હા, શું અમારે કેવું કે નહીં તમને? તમને છોકરાઓને કઈ સમજણ દેવી કે નહીં? એ ગઈઢો થયો તું, ફટાકડા ન ફોડે. ભગો ના પાડતો તો ભગો બિચારો હાસો જ છે, પૌલો હાસો છે, તું જેવો છો. પૌલાના ને ભગાના બધા વાંક કાઢો છો. ભગા એ ના પાડી, તારે ટેટો ન ફોડવું જોઈએ
કરશન કાકા પૌલાના ને ભગાના જ વખાણ કરે છે. એ ઈ હારા ને અમે ખરાબ. એ હા જાઓ બાપા જાઓ. એ તમે આમ થાય અમે તમારા માટે ખરાબ જ છે. પૌલો ને ભગો ને એ બધું તમારા માટે હારા. હા, એ ગમે તેવું કરે ને તોય હારા અને અમે ખરાબ. હા, એના વખાણ કરો માં. ખબર કાઢવા આવ્યા છે ને તો ખબર કાઢીને તમે તમારે જાવ હોય તો જાઓ, બાકી ખોટા વખાણ કરો માં કરશન કાકા.
ને? એ વટના તો કટકાશો તમે બધે, સિંદરી બરે પણ વડ નો જાય. હરિઓમ સીતારામ. પછી એને ના પાડી તો તારા સુરસુરિયા ફોડીને બેસી જવાય ને સાનું મુનું. ત્યાં ક્યાં દિવાળી દી તને કોઈ જોતું તું ગામ કે ભૂરા કાકા ફટાકડો ફોડે, સુરસુરિયા ફોડે છે. ભૂરી એટલે તો તારા હાટું સુરસુરિયા લઈ આવી હતી. એને ખબર છે કે તું સુરસુરિયામાં જ આય, બીજે નો આય. આ ફટાકડો માથે ફૂટ્યો ને તો હવે ભોગવો.
કોઈને કૈયામાં તો છે નહીં તમારા છોકરાઓ બધા. કરશન કાકા, ખબર જ હતી કે આ હે ને ભૂરો સુરસુરિયામાં ચાલે, બીજી ક્યાંય ન હાલે. એટલે જ એના હાટુ સુરસુરિયા લઈને.